માલપુર બસ સ્ટેશનના સફાઈ કામદારો વર્ષોથી એજન્સીમાં બે સફાઈ કામદારો સેવા બજાવતા હતા. એજન્સી રદ થતાં ડેપો દ્વારા એક સફાઈ કામદારને છૂટા કરવામાં આવે છે અને એક જ સફાઈ કામદાર કામ કરે તેવું ડેપો મેનેજર કહે છે. આખો ડેપો એક સફાઈ કામદાર કઈ રીતે સાફ કરે? એક સફાઈ કામદાર ઉપર અત્યાચાર, અન્યાય ગુજારવાનો પ્રયત્ન કરી રહ્યા છે. Meghraj S T depot, Dhansura S T depot, Bhiloda S T depot, Bayad S T ડેપોમાં બે સફાઈ કામદારો રાખવામાં આવે છે. ફક્ત માલપુર એસટી ડેપોમાં એક જ સફાઈ કામદાર રાખવામાં આવે છે અને એક સફાઈ કામદારને છૂટો કરવામાં આવે છે. અધિકારીઓ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી રહી છે, તો સફાઈ કામદારો પોતાના હક અધિકાર માટે આજથી હડતાલ ઉપર જાય છે. સફાઈ કામદારોને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
માલપુર બસ સ્ટેશનની અંદર વર્ષોથી બે સફાઈ કામદાર કામ કરતા હતા એજન્સી દ્વારા. એજન્સી બંધ થતાં જ ડેપો દ્વારા ફક્ત એક જ સફાઈ કામદારને અહીં મૂકવામાં આવ્યા છે અને બીજા સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે. ખરેખર આ તાનાશાહી હિટલરી લાગી રહી છે ડેપો મેનેજરની. જે ધનસુરા ડેપો છે, બાયડ ડેપો છે, મેઘરજ ડેપો છે, ભિલોડા ડેપો છે, ત્યાં ડબલ ડબલ સફાઈ કામદાર રાખવામાં આવ્યા છે. ફક્ત અહીંયા જ એક સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે. દુઃખદભરી બાબત છે. જ્યારે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અમે આ સફાઈ કામદારો હક અધિકાર માટે અમે ધરણા પર બેઠા છે અને અહીં કંટ્રોલરના જે અધિકારી છે વારંવાર સફાઈ કામદારો ઉપર હાથ ઉપાડવામાં આવ્યા છે. જ્યારથી આ કંટ્રોલર આવ્યા છે ત્યારથી માનસિક ટોર્ચર આ બેનને અને ભાઈને આપવામાં આવે છે. તો ખરેખર આ કંટ્રોલર સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અને કાયદેસરના પગલાં ભરવા જોઈએ એવી અમારી સરકારશ્રીને, નામદાર કોર્ટને પણ આદેશ છે. જ્યાં સુધી સફાઈ કામદારનો હક નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી.
હું માલપુર ગામ હું માલપુર એસટી ડેપોમાં નોકરી કરું છું. છેલ્લા દસ વર્ષથી અહીંયા જૂનું બસ સ્ટેન્ડ હતું તારની નોકરી કરું છું. અચંતા મારી ચાલુ સર્વિસમાં મને કાલની બેહાડી દીધી છે. મારો કોઈ ઓફ નથી, ગુનો નથી અને મને ના પાડી દીધી અને મને વારંવાર ટોર્ચર કરે, બેન અહીંયા જો, બેન અહીંયા જો, બેન અહીંયા જો. ના જઈએ તો અમારા પર હાથ બી ઉપાડેલો રમેશભાઈ સાહેબ. એટલે જે તે કાર્યવાહી કરો સાહેબ, પૂરી પૂરી કરો.
માલપુર બસ સ્ટેશનની અંદર સફાઈ કામદારો વર્ષોથી કામ કરી રહ્યા છે એજન્સી દ્વારા. ત્યારે એજન્સી ડેપો દ્વારા બંધ કરવામાં આવી છે અને ડેપો દ્વારા સફાઈ કામદારો રાખવામાં આવ્યા છે. ત્યારે અચાનક જ આ સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે. ત્યારે અમે વારંવાર અધિકારી ડેપો મેનેજરને અને કંટ્રોલર સાહેબશ્રીને અમે વિનંતી કરી, જે વર્ષોથી કરતા તે લોકો માનતા નથી કે ફક્ત અમે એક જ સફાઈ કામદારને લઈએ. ખરેખર.
જે કંટ્રોલર અધિકારી છે રમેશભાઈ, જ્યારથી આવ્યા છે અત્યારે અહીં નથી, ગાયબ થઈ ગયા છે. આપને હું બતાવી રહ્યો છું મીડિયા દ્વારા કે આ અધિકારી જે રમેશભાઈ જ્યારથી આવ્યા ત્યારથી આ સફાઈકારોના વિરુદ્ધમાં માનસિક આપવામાં આવે છે. વારંવાર આ સફાઈ કામદારો એક બે વખત મારવામાં આવ્યા છે અને આ અધિકારી ખરેખર સફાઈ કામદારોના વિરોધમાં વારંવાર માનસિક ટોર્ચર આવી અત્યારે અહીંથી ખુરશી પરથી ગાયબ છે. આ દુઃખદભરી બાબત સામે કડકમાં કડક પગલાં ભરવા આપ સાહેબશ્રીને સામે કડકમાં કડક પગલાં ભરવા આપ સાહેબશ્રીને વિનંતી કે જય ભીમ, જય વાલ્મીકી. સફાઈ કામદારો વર્ષોથી બે સફાઈ કામદાર કામ કરતા હતા એજન્સી દ્વારા, ત્યારે એજન્સી બંધ કરવામાં આવી છે અને એક સફાઈ કામદારને છૂટા કરવામાં આવ્યા છે અને એક જ સફાઈ કામદાર રાખવાની વાત કરે છે. આટલું મોટું બસ સ્ટેશન, મોટું ગ્રાઉન્ડ એક માણસથી કઈ રીતે સાફ થાય અને એ એક માણસને છૂટા કરવામાં આવે છે. અરવલ્લી જિલ્લાના તમામ જે બસ સ્ટેશનો છે, મોડાસા છે, પછી મેઘરજ, ધનસુરા, બાયડ, ભિલોડા, ત્યાં બબે સફાઈ કામદાર રાખવામાં આવે છે, પરંતુ અહીં માલપુરની અંદર એક જ સફાઈ કામદારોને છૂટા કરવામાં આવે છે. અને અહીં જે માલપુર ડેપોની અંદર જે અધિકારી છે એ ખરેખર તાનાશાહી ચલાવે છે અને વારંવાર જે કંટ્રોલર અધિકારી છે આ સફાઈ કામદારોને એક બે વખત મારવામાં પણ આવ્યા હતા અને માનસિક ટોર્ચર વારંવાર આપવામાં આવે છે. રમેશભાઈ કરીને અધિકારી છે, ખરેખર વારંવાર આ સફાઈ કામદારો પર અત્યાચાર અન્યાય ગુજારવામાં આવે છે. ત્યારે આજે અમે ના છૂટકે સફાઈ કામદારોના હક અધિકાર માટે આજે અમે હડતાલ કરી હતી, ત્યારે પોલીસ દ્વારા અમને અટકાયત કરવામાં આવી છે. દુઃખદભરી બાબત છે કે અમારો અવાજ દબાવવાને પ્રયત્ન કરે છે. જ્યાં સુધી આ સફાઈ કામદારોને પરત નહીં લે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે, આંદોલન ચાલુ રહેશે.
સફાઈ કામદારની દીકરી હડતાલ પર હતી અને તેને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવી હતી. ત્યારબાદ તાત્કાલિક બેભાન થતા દવાખાનામાં દાખલ કરવામાં આવી છે.
માલપુર બસ સ્ટેશનના સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા હતા, ત્યારે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા આજે બસ સ્ટેશન આગળ ધરણા કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. ત્યારે આ સફાઈ કામદારોને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આ સફાઈ કામદારોનો અવાજ દબાવવા માટે ત્યારે સફાઈ કામદારની દીકરી એક નાનકડી હડતાલ ઉપર હતી, તેની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે અચાનક ગરમીના માહોલમાં બે બંધ થઈ હતી. આજે માલપુર દવાખાના, સરકારી દવાખાનામાં લેવામાં આવી છે અને સારવાર અહીં થઈ રહી છે. અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે આ સફાઈ કામદારો ઉપર અત્યાચાર અન્યાય દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ પરિવારોના જનોને, આ સફાઈ કામદારોને કંઈ પણ થશે તો તમામ જવાબદારી ડેપો મેનેજર અધિકારીની અને જે માલપુર જે ડેપોના અધિકારીઓની તેની રમેશભાઈ છે એ આ અધિકારીઓની તેની રમેશભાઈ છે એ આ ડેપોની અંદર સફાઈ કામ કરે છે.
રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.